એક કાવ્ય પઠન.
ગઝલ છે.
ઇરશાદ, ઇરશાદ.
પાંપણ ઉપર જે ભાર છે, કારણ તમારી યાદ છે.
ક્યા બાત!
પાંપણ ઉપર જે ભાર છે, કારણ તમારી યાદ છે. ફૂલો સમો નિખાર છે, કારણ તમારી યાદ છે. કે પાંપણ ઉપર જે ભાર છે, કારણ તમારી યાદ છે. ફૂલો સમો નિખાર છે, કારણ તમારી યાદ છે. ને ઝાકળ ભરીને મોગરાના ફૂલ જેવી મહેકતી. કે ઝાકળ ભરીને મોગરાના ફૂલ જેવી મહેકતી, આ ખીલી ઉઠી સવાર છે, કારણ તમારી યાદ છે.
બહોત અચ્છે.
ને શેર છે કે પંખી હજી ટહુક્યા કરે છે ડુસકાના રાગમાં. કે પંખી હજી ટહુક્યા કરે છે ડુસકાના રાગમાં, પીંછું ખર્યાનો ભાર છે, કારણ તમારી યાદ છે. અને છેલ્લો શેર છે કે ઝૂલી રહ્યો છે આપનો પાલવ હજી ત્યાં રેશમી. કે ઝૂલી રહ્યો છે આપનો પાલવ હજી ત્યાં રેશમી, એ ડાળ સાથે પ્યાર છે, કારણ તમારી યાદ છે. કે ઝૂલી રહ્યો છે આપનો પાલવ હજી ત્યાં રેશમી, એ ડાળ સાથે પ્યાર છે, કારણ તમારી યાદ છે. ને બીજી ગઝલ છે કે આખી નદીનું જળ તને જો ભેટમાં મળે, કે આખી નદીનું જળ તને જો ભેટમાં મળે, એના પછી ઝાકળ તને જો ભેટમાં મળે, ને કાયા પલટ થઈ જાય, ઘટના એમ પણ બને. કે કાયા પલટ થઈ જાય, ઘટના એમ પણ બને, ખોબો ભરી ઝાકળ તને જો ભેટમાં મળે. ને શેર છે શૈલેષભાઈ.
હાજી, ઇરશાદ, ઇરશાદ ભાઈ.
કે એના પછી તું આઈનો તોડી જ નાખજે. કે એના પછી તું આઈનો તોડી જ નાખજે, પરબીડિયામાં છળ તને જો ભેટમાં મળે. ને શેર છે કે ખેડ્યા પછી એ શક્ય છે સીતાય નીકળે. કે ખેડ્યા પછી એ શક્ય છે સીતાય નીકળે, રાજા જનકનું હળ તને જો ભેટમાં મળે. કે ખેડ્યા પછી એ શક્ય છે સીતાય નીકળે, રાજા જનકનું હળ તને જો ભેટમાં મળે. ને એને ટકોરા મારવાનો અર્થ કંઈ નથી. હા, એને ટકોરા મારવાનો અર્થ કંઈ નથી, કોઈ દ્વાર પર સાંકળ તને જો ભેટમાં મળે. ને છેલ્લી ગઝલ છે કે ખુશીઓને એમ જાસો આપી શકો તો આપો. કે ખુશીઓને એમ જાસો આપી શકો તો આપો, કોઈ નિરાશને દિલાસો આપી શકો તો આપો. ને કાગળના ફૂલમાંથી ચોરી થઈ છે જેની, કે કાગળના ફૂલમાંથી ચોરી થઈ છે જેની, એ સુગંધનો ખુલાસો આપી શકો તો આપો. કાગળના ફૂલમાંથી ચોરી થઈ છે જેની, એ સુગંધનો ખુલાસો આપી શકો તો આપો. ને શેર છે, સાંભળજો. એના હાથથી ફેંકાય પછી બને શું જુઓ, કે એના હાથથી ફેંકાય પછી બને શું જુઓ, આ દ્રૌપદીને પાસો આપી શકો તો આપો. આ દ્રૌપદીને પાસો આપી શકો તો આપો. ને શેર છે તમારા માટે ખાસ કે એથી વધીને ઈચ્છા બીજી કશીય નથી, કે એથી વધીને ઈચ્છા બીજી કશીય નથી, આંખોમાં રાતવાસો આપી શકો તો આપો. આંખોમાં રાતવાસો આપી શકો તો આપો. ને મારી આ ખુશીઓમાં હિસ્સો તમારો ક્યાં? કે મારી આ ખુશીઓમાં હિસ્સો તમારો ક્યાં? આ વાતનો ખુલાસો આપી શકો તો આપો. ને એથી વધીને ઈચ્છા બીજી કશી નથી, આંખોમાં રાતવાસો આપી શકો તો આપો. ધન્યવાદ.
જોરદાર તાળીઓ મહેશભાઈ માટે. ઈર્ષા.